થાય તો આપણી દાવા સાથે જઈશું. અને બીજા નંબરમાં અત્યારે કામ રોકાય કે ચાલે એ આપણે નથી જોવાનું. આપણે હવે માનવાધિકાર પંચમાં જવાનું છે. આવડા વિરોધ, આપણી જમીનનું પૃથ્થકરણ નથી કર્યો. બીજા નંબરમાં એ લેબમાં કઈ રીતની અત્યારે ઉપરની જમીન કેવી છે, નીચેની પછી ઉપર આવતી રહેશે, એટલે આપણને નુકસાન થાય છે. અને બીજું કે અત્યારે નવા કપાસના ભાવ ને જીરાના ભાવ જે મામલતદારમાંથી આપ્યા છે એવું કાંઈ આપણને આ જાણ કરવા નકરો ઓર્ડર જ લઈને આવ્યા છે, બરાબર? એટલે અત્યારે આપણે જેસીબી નાખે તો નાખવા દેવાનું નથી, બરાબર? અને આજ રાતે નવા દેવળિયા જૂના દેવળિયા બધા ભેગા થઈ ગયો. કાલે આપણે કઈ રીતનું આયોજન કરવું, કાલે આપણે બંધ કરાવવા નીકળશું, બરાબર?
હા હા
સંખ્યા મોટી લઈને આવવાની ટૂંકમાં.
હા. અત્યારે શું કરવાનું કાનભા?
હવે જૂના આપણે કાલ શું કરવાનું હોય ને એને ભૂલી જાવ.
હા,
આજ આપણે અહીંથી જેસીબી અંદર ન જવું જોઈએ.
હાલો, આ કામ બંધ કરવાનું છે, એ બધું લઈને આવ્યા પોલીસ બંદોબસ્ત નહીં.
હા હા.
મિત્રો, લાઈવ બતાવી રહ્યા છીએ. તમે ત્રીજો વિડીયો પણ જોઈ રહ્યા છો. આ ત્રીજો વિડીયો છે. ખેડૂતો દ્વારા વિરોધ થઈ રહ્યો છે અને કંપની દ્વારા કામ કરવા માટેની જે તૈયારી છે, એટલે કે કંપની જેસીબી જે છે એના દ્વારા કામ કરવાની તૈયારીમાં ખાસ કરીને એટલા માટે બતાવી રહ્યા છે કે ખેડૂતો છે વળતર બાબતે વિરોધ કરી રહ્યા છે. સાથે જ કંપનીના કર્મચારીઓ છે એના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ કામ ચાલુ કરો. એટલે આ બંને વચ્ચે મેં કીધું એમ
અરે ભાઈ, ગાડી તો લ્યો, તમે બેસો ને, પણ ક્યાં ના પડે, ગાડી તો લો.
ખેડૂતો દ્વારા રસ્તા ઉપર જેસીબી ન પ્રવેશ દેવા હવે રસ્તા ઉપર એટલે કે ખેતરમાં બેસી ગયા છે. બાજુ એસઆરપી બંદોબસ્ત પણ છે, સાથે જ મેં કહ્યું એમ કંપનીના કર્મચારીઓ પણ છે. કંપની દ્વારા કામ કરવા જેસીબી લાવવાની એટલે કે લાઈવ જોઈ રહ્યા છે કે શું થાય છે. હવે જેસીબી લાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે જેસીબીને લાવી અને કામ ચાલુ કરી દેવાનું. જેસીબી ખેડૂતો દ્વારા પણ વિરોધ થઈ રહ્યો છે અને જેસીબી આવી રહ્યા છે.
ખેડૂતો દ્વારા વિરોધ પણ થઈ રહ્યો છે. સ્થિતિ એને લઈને પણ લાઈવ બતાવી રહ્યા છે. તેનો વિરોધ પણ થઈ રહ્યો છે અને જેસીબી પણ ચલાવી રહ્યા, એટલે જેસીબીથી કામ ચાલુ કરવાનો પ્રયત્ન. આ બાજુ સાઈડમાં જોઈએ તો ખેડૂતો દ્વારા લાઈવ આપણે બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા થકી તમે જોઈ રહ્યા છો. ખેડૂતો જે જોવે છે એ ઝડપથી શેર કરશો. દેવળિયા અને જેતપર વચ્ચે, બંને ગામ વચ્ચે જેસીબી દ્વારા વિરોધ થઈ રહ્યો છે, જેસીબીના આડા તે બતાવી રહ્યા છે. જય જવાન જય કિસાન સાથે.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, ઇન્કલાબ ઇન્કલાબ, જય જવાન, જય કિસાન, ભારત માતા કે બોલો, બીજા બોલો.
જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન.
અમે અમારો હક માગી, અમે અમારો હક માગી છીએ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. તમારે નોટિસ આવી?
2 મહિને મળી છે પછી.
ખેડૂતો જેસીબીને આડે બાઇક છે અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને તેને આપણે લાઈવ પણ બતાવી રહ્યા છે. સોશિયલ મીડિયા થકી લાઈવ જોઈ રહ્યા છો કે જેસીબી મશીનને ખેતરમાં ન ઘૂસવા દેવા અને ખેડૂતો દ્વારા જે વળતરની માંગ કરી રહ્યા છે કે જે વળતર મળવું જોઈએ એ નથી મળતું અને એના દ્વારા વિરોધ કરી રહ્યા છે. અને તમે પણ જોઈ રહ્યા છો દેવળિયા અને જેતપર ગામની વચ્ચે જ્યાં વીજ લાઈન પસાર થાય છે અને વીજ પોલના કામ માટે તેનો વિરોધ કરી રહ્યા છે અને કંપનીના દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે તેને લઈને પણ કંપનીના કર્મચારીઓ જે છે માંગ કરી રહ્યા છે કે ભાઈ અમારે બંદોબસ્ત સાથે કામ કરવાનું છે. બીજી સાઈડ આપણે એ પણ જોઈએ, ખેડૂતો પણ મશીનને આડા છે, એટલે કે મશીનને રોકવાના પ્રયત્નો છે. હાલ તો ખેતરમાં ન ઘૂસ દેવા કામગીરી છે એને રોકી રહ્યા છે. બીજી બાજુ મેં કહ્યું એમ પાવર જે વીજ લાઈન પસાર થાય છે, ખેડૂતો જે જોઈ રહ્યા હોય એકવાર ઝડપથી શેર કરો એટલે અન્ય ખેડૂત સુધી માહિતી પહોંચે. હળવદ તાલુકા અને મોરબીના જેતપરના જે છે ખેડૂતો, એ બધા જ અહીં ખેડૂતો જે છે એ રસ્તા પર છે. ખાસ કરીને હળવદ તાલુકાના દેવળિયા ગામના અને મોરબીના જેતપરના દ્વારા વિરોધ થઈ રહ્યો છે અને એ વિરોધ મશીન રોકવાના પ્રયત્નો સાથે જ કંપની દ્વારા જે માપણી કરવામાં આવી છે તે જગ્યાને આપણે બતાવી, સાથે જ એસઆરપીને પણ બંદોબસ્ત અહીં બતાવવામાં આવે છે. જે એસઆરપીના જવાનો સાથે જ કંપનીના કોરિડોર જે કંપની અદાણી કંપનીના જે કર્મચારીઓ છે તે પણ પોલીસ જવાનો પણ છે અને જે કામગીરી કરવાની છે કામગીરીને લઈને વીજપોલ અહીંયા ખેતરની વચ્ચે વીજપોલ જે છે એ આવી રહ્યો છે, એટલે ખેડૂત દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને અહીંયા આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પરથી તમે નિહાળી રહ્યા છો. જે પણ ખેડૂત મિત્રો જોડાય એકવાર શેર કરી દેશો અચૂક. હાલ તો છે જે કામગીરી રોકવાના દ્વારા બતાવી રહ્યા છે અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે.
હવે કોઈ આવે અત્યારે કોઈ ન આવે, બધા ઘરમાં
શું કહેતો?
આવે ઘરમાં કરી જાય.